જિલ્લા અને મહીસાગરના બાલાસિનોર અને વીરપુરના વિસ્તારની અંદર આ બેંક પણ આગળ આવી અને જે કોઈ હોદ્દેદારોને આ સ્પર્ધાની અંદર પોતાના ગામને સોલરાઇઝેશન કરવું હોય તો ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના મેનેજમેન્ટે એને સંપૂર્ણ ઘરે બેઠા ડોરસ્ટેપ બેન્કિંગથી તેને લોન આપવાની એક રજૂઆત કરી છે. ખાસ આ સ્પર્ધાની અંદર એકત્રીસમી માર્ચ સુધીમાં જે તે જિલ્લા કચેરીએ કલેક્ટર સાહેબને પોતાના ગામને સોલરાઇઝેશન કરવા માટેનું એક આવેદન હોદ્દેદારો દ્વારા આપવામાં આવે અને ત્યારબાદ એક એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી જે કોઈ લોકો તેના પોતાના ગામમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના થકી જે સબસિડીવાળી સોલર યોજના છે તેની અંદર અમારા બેંક થકી અમે એમને પૂરેપૂરું લોનની સુવિધા આપીશું અને તેમને કોઈપણ જાતનું માર્ગદર્શન જોઈતું હશે તે પણ પૂરું પાડીશું.